સિપાહીઓ, ઘણા આપણા સૈનિકો લાઈવ જોઈ રહ્યા છે અને હું તો એના હૃદયના ભાવથી એવું જ કહું છું કે હું તો તમારી થોડી ફૌજમાં ના આવી ગયો, પણ દેશમાં અંદર રહી જે દેશના દેશવાસીઓ છે એની જે કંઈ સેવા થાય એ કરું છું. અને તમને જીવનના અંતિમ શ્વાસ લગી દાદા દેશની સેવા કરી શકે એવી શક્તિ આપે એવી હું બધાને હૃદયથી દાદાના આશીર્વાદ આપું છું. આ ઘણા આપણા સૈનિકો લાઈવ જોતા હોય છે અને અવારનવાર દાદાના મેસેજ કરતા હોય, તો હું જે કંઈ એના મા બાપે એના જન્મ આપ્યો અને આવા વીર પુરુષોને અવતાર આપ્યો છે, દેશની સેવા કરે, એના મા બાપને હું હૃદયથી વંદન કરું છું. અને હું તો કહું છું, તમે પણ આપણે સૈનિક થઈએ કે ના થઈએ કે, પણ દેશમાં રહીને જો થોડી કઈ સેવા કરવી ને તો આપણો દેશ ક્યાંય ચોકી જશે. નકરું પોતાના ઘરનું ના વિચારો, પોતાના વતનનું, પોતાના દેશનું જો થોડું કંઈ ભલું કરશો ને, કારણ કે ઝાઝા હાથ રળિયામણા, થોડું થોડું સારું કરશો ને તોય તરક્કી થઈ જશે. એટલે બધાને હું દેશના જવાનોને, સૈનિકોને, પોલીસને, એસઆરપીના જવાનો બધાને હું હૃદયથી, ડોક્ટર જે આવા વ્યવસ્થામાં આવા સમયમાં તત્પર લોકોની સેવા કરે છે, બધાને હું હૃદયથી દાદા સારું સ્વાસ્થ્ય અને સુખી રાખે એવા હૃદયથી આશીર્વાદ આપું છું. પણ જેના માધ્યમથી, જેની કૃપાથી દાદા સાનિધ્ય કોઈનો ફંડ ફાળો માગ્યા વગર ચાલી રહ્યું છે, અને મારી જેવો સાધારણ વ્યક્તિ જો આજ પાંચ શબ્દોના પાંચ લોકોને મારા શબ્દો લાગે ને એને જીવવાનું ઉદ્દેશ્ય મળી જાય છે. આ બોલવાનું કારણ એ જ છે, બાકી અમે થાકી ગયા છીએ, સમજાય ને? આ પાંચ દાડા અહીં રોકાઈને કરો, તમને એમ થાય કંટાળો લાવી દેશે લોકો, રાજ્ય ગોદડા હાટું બાંધે. આ કોઈ આસાન નથી. તમે એમ કેમ એમને ખવડાવી લો તો છેલ્લે પથારીમાં કોકને લાતો મારે, એ તો જે કરતા હોય એને ખબર પડે. પણ હું જેને હૃદયના ભાવથી માનું છું અને બધાએ બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે, પાપ લાગે તો મને આપતા દેજો, કોઈ થાય તમે લેતા દેજો. હાથ આપે આપ્યા હોય ભગવાને તો ઊંચા કરજો, દુખતા હોય રહેવા દેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરજો. કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે આ આ જગતમાં નવ દુર્ગા ને ચોસઠ જોગણીઓ છે. કોઈ વાઘવાળીને પૂરતું હોય, કોઈ મગરવાળીને પૂરતું હોય, કોઈ જગદંબા ભગવતી મોગલને પૂરતું હોય, ગમે એ માતાજીને પૂરતા હોય. ઘણી જગ્યાએ તમે જોવડાવો છો, તમને કહે છે ને તમારા માતાજી મઠમાં નથી, તમારા માતાજી આ નહીં, આ હતા હતા લેકિન ખોટું કર્યું. કહેશે નથી કહેતા? છેલ્લે છેલ્લે તો બોલો.
હા, એમ અમદા તો ગામમાં વારો નથી આવવા દેતા અને અહીંયા એ મોઢામાં મગ ભરાઈ જાય. એટલે ઘણી જગ્યાએ તમને કહેવામાં આવે કે આ તમારા માતાજી નતા નતા લેકિન ખોટા પૂજ્યા, ના કરવાનું હતું, નામ કરવાનું હતું. તો જે કંઈ તમારી ભગવતી હોય, આ દાદાના સાનિધ્યમાં દાદાની સાક્ષી આ જય એની બોલાવું છું કે આ જે કોઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે અને એને તારી સાચી માહિતી હોય કે ના હોય, જાણતા અજાણતા તારું કંઈ ખોટું થઈ ગયું હોય, તારો કંઈ એમને દોષ લાગ્યો હોય, તો આ દાદાની સાક્ષી હું તમને એને યાદ કરાવું છું. અને એક કરોડ ગુના હોય તો આ તારા બાળકોને માફ કરી અને પચીસ દાડા ના થાય એના સપને જઈને એવું કહે છે હું તમારી માં છું. આ એને જય બોલાવું છું. આ કોક આપણને આપણી માં આપણને જો આજે આ બહેનો બેઠા છે, કોકનું બાળક ત્યાં ઘોડિયામાં રોતું હોય તો એ બેન પ્રવચન સાંભળશે, પેલા એ બાળકને સાણું રાખવા જશે, સાણું રાખવા જશે ને. એમ જો આપણને રોતા આવડતું હોય તો આપણી કુળદેવી આપણને સાના રાખવા આવે, કોક દાણા જોતું હોય એની પાસે આવે. આ તો ક્યાંય ભટકવાની જરૂર નથી, યાદ પડ્યું છે, જ્યાં ખોવાણું ત્યાં ગોતો. કોક સાચો માણસ દિવ્ય પુરુષ હોય, સંત જીવ હોય, એની પાસે સલાહ લો, બાકી જોવરાવામાં કઈ વેળા નહીં વળે. હા, તમારા પૈસે લોકો જલસા કરશે. એટલે ફરીથી બે હાથ, સમયનો અભાવ છે, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે બધાએ તમામે. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે આ મેં જે સમજાયું ને એટલું પચીસ દાડા તમારી કુળદેવી અને દાદાને પાંચ વાર યાદ કરજો. જો આજ આ જે કઈ વેળા લઈને આવ્યા છો એમાં ફેર, કારણ કે આ મેં લાખો લોકો જોયા છે કે જેને આવવાની ભાડાની જોગવાઈ નથી ને, પણ દાદાના બતાવેલા રસ્તે ચાલ્યા ને તો આજ ગાડીઓ લઈને અહીંયા આવો છે.
અને હું તો એવું કહું છું કે પચાસ ટકા તો બોલો દુઃખ આજ ને આજ દૂર થઈ જાય. હાથ ઊંચા કરો, કેટલા મૂકવું છે આજ ને આજ અહીં બેઠા બેઠા. આ બીજા બધા ન દૂર કરવું કે પાણીમાં દુઃખ હશે હાથ? એક જ સીધો સરળ રસ્તો છે કે ભાઈઓ રહ્યા ને એ વ્યસન મૂકી દો, બહેનો રહ્યા એ ફેશન મૂકી દો, પચાસ ટકા દુઃખ જતું રહે. પચાસ ટકા બોલો. અને બાકીનું દાદા ઉપર છોડ દો, એ પૂરું કરી દેશે. સાચું કે ખોટું? હા ભાઈ, એટલે જે કઈ તમતાર રોકાવો, બધી વ્યવસ્થા ફ્રીમાં છે, પણ કોઈની ઓળખાણ નહીં. હજુ પાંચ દસ દિવસ બધું બનશે અને કદાચ તમને એવું થાય કે કંઈક અમને સાચી સલાહ મળે, કંઈક સાચો રસ્તો મળે, તો દસ પંદર દિવસ પછી આ બધું મહેમાન ઓછું થાય, પછી અમે કંઈક એવી જોગવાઈ કરશું કે હરેક વ્યક્તિ મન મળી એક પોતાની વ્યાધિ કહીએ, એવું કંઈક નિવારણ લાવશું, એવું કંઈક નિવારણ લાવશું. પણ ત્યાં લગી દર્શન કરો, પ્રસાદી લો. આટલી બધી વિશાળ જગ્યા છે, દાદા પાસે કંઈક ને કંઈક માપી જજો, જેથી કરી ફરીથી ના ધક્કો ખાવાની વેળા ના મળે. મહત્વની સૂચના એ કે આ અમારા સાનિધ્ય દ્વારા રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસેમિયા ગ્રસ્ત અને જે કેન્સર પીડિત, જેને કોઈ આધાર નથી, કોઈ ઓળખાણ નથી, આ આ એક સંસ્થા એવી છે કે વિના મૂલ્યે ગમે એવી પરિસ્થિતિ, ગમે ગમે તેવી જ્ઞાતિનો માણસ હોય, પણ જેને જરૂરિયાત પડે અને ગણતરીના સમયમાં લોહી પૂરું પાડે ને એ સંસ્થા આ બ્લડ બેંક કેમ્પ ચાલુ છે. એટલે જો પોતાને સ્વાસ્થ્ય સારું આપ્યું હોય, કારણ કે ભગવાને એક વસ્તુ તો પોતાની પાસે રાખ્યું છે, બાકી બધું બનાવીએ કે લોકો બંગલા બનાવીએ કે ગાડી બનાવીએ કે, પણ લોહી વસ્તુ એવી છે કે એમાં કંઈ બનતું નથી, એ પરમાત્મા સિવાય કોઈ ન બનાવી શકે. એટલે જો આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો આપણે કદાચ યથાશક્તિ મળી હોય, આપણે કંઈ પુણ્યદાન ના કરી શકતા હોય, પણ સારું શરીર હોય અને જો આપણું સો ગ્રામ લોહી કોકનું જીવન બચાવી શકતું હોય ને, તો આપણો ધરતી ઉપર ભગવાને માણા બનાવ્યો એ કઈ ભૂલ ન કરી કોઈ. એટલે જે કોઈને સ્વેચ્છાએ લોહી આપવું હોય અને કદાચ ના આપો કે આપો, જ્યારે કંઈ તમારા ઘરે લોહીની જરૂર પડે તો અહીં અમારો નંબર, હેલ્પલાઇન નંબર આપ્યો છે, અડધી રાતે ફોન કરજો, ગુજરાતના ગમે એ ખૂણે તમને લોહી પૂરું પાડી દઈશું. ના આપો તોય, આપો તો નહીં, આપો તો તમને સર્ટી આપશે ને એમાં નંબર એ આપશે, જ્યારે તમને તમારા હગાવાલાની જરૂર પડે આપશે. પણ ના આપ્યું હોય તોય અમારો સંપર્ક કરજો, અમે ગુજરાતમાં દસ મિનિટમાં ગમે એમ પહોંચતું કરશું.
એટલે જે કોઈને લોહીનું દાન કરવું હોય તો એ કરજો. આપા દોઢું ના બોલતા કે બાપુએ એકવાર ખવડાવી લોહી લઈ લીધું. આપવું હોય તો જ આપજો. હા, એ અને કોઈ ધક્કા મુક્કી નથી કરવાની. શાંતિથી હજુ દાદાના ઉપલે જઈ જે કંઈ દુઃખ વ્યાધિ છે એકવાર ઠાકરને વાંપી જજો. મારો ઠાકર ફરીથી ના તમને ધક્કો નહીં ખાવાનો.